તો કેબિનેટ મંત્રી જવાહર ચાવડાનો એક વિડીયો વાયરલ થયો છે, જેમાં તેઓ પત્રકારને અપશબ્દો બોલતા નજરે પડી રહ્યા છે. આ વિડીયો વંથલીમાં યોજાયેલી એક જાહેર સભાનો છે, જ્યાં મંત્રી જવાહર ચાવડા પત્રકારોને અપશબ્દો બોલી રહ્યા છે. પક્ષ પલટા મુદ્દે જવાહર ચાવડાને પત્રકારો સવાલો કરતા તેઓ અકળાયા. અગાઉ પીએમ મોદીને પણ જવાહર ચાવડા અપશબ્દ બોલી ચૂક્યા છે. ત્યારે અહીંયા સવાલ એ છે કે પત્રકારો સાથે આવો વ્યવહાર કેટલો વ્યાજબી? પત્રકારોના સવાલ પર મગજ કેમ ગુમાવો છો? શું આવી ભાષા કેબિનેટ મંત્રી તરીકે આપને શોભે છે ખરી? અપશબ્દો બોલતા પહેલા વિચાર ન આવ્યો? પત્રકારોને ધમકાવવા કેટલા યોગ્ય? પત્રકારોનું કામ સવાલ કરવાનું છે, ત્યારે જો મંત્રીજી આવી ભાષાનો ઉપયોગ કરશે તો જનતા આવા મંત્રીઓથી શું આશા રાખશે? ત્યારે તેમના નિવેદન બાદ વિવાદ થતા તેમણે સ્પષ્ટતા કરી કે આ તળપદી ભાષામાં કહ્યું હતું, મારો ઈરાદો ખોટો નહોતો.
સૌથી મોટો પ્રશ્ન હતો કે આ હા કોંગ્રેસમાંથી ભાજપમાં શું? મને હજી પત્રકારો પૂછે છે કે શેના માટે ગયા, તમને હું વાંધો? મેં કહું વાંધો તારા બાપ કઈ હતો જ નહીં અહીંયા.
માણદરમાં બાટવા કહીને ગામ છે, ત્યાં ગાંડો, માનસિક અસ્થિર મગજનો, એનું નામ નંદો. હું જયારે સવારે ત્યાં જાઉં એટલે મને ગોતી લે એ કે જવાહરભાઈ ભૂખ લાગી ખવડાવો, એટલે એને હું સો ગ્રામ ગાંઠે ખવડાવું, ચા પીવડાવું, ભેગો હું ગાંઠે ખાઉં, ચા પી. પછી કે મને કેવેન્ડર આપો, સિગરેટને કેવેન્ડર કહેતો, એટલે કેવેન્ડર આપું. પછી લઈને પછી મને પૂછે કે તમને કાંઈ પૈસા પૈસા જરૂર હોય તો કયો. એટલે હું એને કહું કે ગાડી એક મોટી લેવી છે, દસ લાખ રૂપિયા ઓછી ના મળે ને તો મોટી ગાડી લેવી છે. એટલે મને કે વાંધો નહીં, બેંક ખુલે ત્યારે આવજો, આપી દઈશ. એમ ઘણા વર્ષો સુધી આવેલું. પછી ગુજરી ગયો એટલે મને દુઃખ પણ ઘણું થયું. પણ સદભાવના મિશન ચાલુ થયું નરેન્દ્રભાઈનું, પાંચસો કરોડ, પોરબંદરમાં બસો ને એક્યાસી કરોડ, જુનાગઢમાં એક હજાર એકસો પંચાણું કરોડ, સોમનાથમાં એક હજાર બસો પિસ્તાલીસ કરોડ. ત્યારે મને થયું મારો નંદો મયરો નથી, સાલું જીવે છે. આ નંદાને પાડવાનો છે આપણે.
તો જવાહર ચાવડાના નિંદનીય નિવેદનથી ચારે તરફ ટીકા થઈ રહી છે. ત્યારે કોંગ્રેસના નેતા મનીષ દોશી અને લલિત વસોયાએ પણ જવાહર ચાવડાની ટીકા કરી. મનીષ દોશીએ પ્રહાર કરતા કહ્યું કે જવાહર ચાવડા પર સત્તાનો નશો ચડ્યો છે. તો લલિત વસોયાએ પણ કહ્યું, ભાજપમાં જોડાયા બાદ તેમની વાણી કર્કશ થઈ ગઈ છે.
ભારતીય જનતા પાર્ટીના સરકારના કેબિનેટ મંત્રી જે રીતનો ભાષા પ્રયોગ કર્યો, વાણી વિલાસ કર્યો, એ અહંકારની ભાષા છે, સત્તાના નશાની ભાષા છે. જવાહરભાઈ ચાવડાએ જે નિવેદન વાપર્યું છે તે લોકતંત્રની ચોથી જાગીર, ચોથો સ્તંભ, પત્રકારો માટે અસભ્ય ભાષા કોઈપણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. કેબિનેટ મંત્રી તરીકે કેબિનેટના વડા, રાજ્યના મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી ગુજરાતની જનતાને જણાવે, ગાંધી સરદારના ગુજરાતને જણાવે કે એમના મંત્રીઓની આ ભાષા સાથે તેઓ સહમત છે કે નહીં.
જવાહરભાઈ ચાવડાએ આ દેશની ચોથી જાગીર ગણાતા પત્રકારો વિશે જે અશોભનીય ટિપ્પણી કરી છે એમની હું નિંદા કરું છું. જવાહરભાઈ સાલસ સ્વભાવના મિતભાષી માણસ હતા, પણ ક્યાંક એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીમાં જવાથી ભારતીય જનતા પાર્ટીના જે સિદ્ધાંતો છે, ભારતીય જનતા પાર્ટીની જે કર્કશ વાણી છે એ જવાહરભાઈની અંદર આવી હોય અને સંઘની અસર જવાહરભાઈમાં થઈ હોય એવું એમના નિવેદન ઉપરથી સ્પષ્ટપણે લાગી રહ્યું છે.